કોઈ આપણા આ પ્રશ્નનો જવાબ આપવો નથી. હવે બેન કહેશે. ચાલો બેન આવી જાઓ, બેનો આવી જાઓ, અમે બાજુ ઉપર જઈએ છીએ.
બહેનો આવી જાય, બહેનો બધી આવી જાય.
ના ના, હાજર રહેજો ખરા, હાજર રહેજો ખરા, એને હાજર રહેજો.
તમારું તો આ મહિલા કમિટી વિશે કઈ રીતે વિરોધ કરશો એની જ વાત કરવાની છે. તમારે તો અશ્વિનજી બેહો ને તમે.
જય માતાજી આપ સૌને. ખાસ તો આટલા દિવસથી અમે જે અસ્મિતાની લડાઈ લડી રહ્યા હતા એ અમે લોકશાહી ઢબે બૌદ્ધિકતાથી અમે બધી જગ્યાએ લડાઈ આપી છે. અને આપે જોયું હોય કે અમે અત્યાર સુધીમાં અમારી ગરિમા સાથે જે રીતે લોકશાહીમાં લડાઈ આપવું જોઈએ, આવેદન આપવા જોઈએ, એ બધી પ્રક્રિયામાંથી અમે પસાર થયા. એક વાર્તાલાપની પ્રક્રિયા પણ જે મોવડી મંડળ સુધી પહોંચવું પડે એ પણ અમે કર્યું. સત્તાધારી પક્ષના જે અમારા નેતાઓ હતા એ પણ અમારી પાસે આવ્યા, અમે અમારો અવાજ બનાવીને એમને આગળ મોકલ્યા. એ પછી પણ અમે સીએમ સાથે, એચએમ સાથે અને માન્ય પાટીલ સાહેબ સાથે પણ અમે મુલાકાત કરી. અમારો જે પ્રશ્ન હતો, બહેનો દીકરીઓની જે વાચા હતી અમે ત્યાં સુધી પહોંચાડી. 6થી 7 લાખ જે લોકો હાજર હતા રતન પર, એ સર્વનો અવાજ અમે ત્યાં પહોંચાડ્યું. છતાં પણ કોઈ જગ્યાએ અમારી જે એક આ માંગ હતી, અમારી જે એક અસ્મિતાનો સવાલ હતો, અમારા જે અસ્તિત્વ પર જે લાંછન લગાડેલું હતું, અમે એક આશા સાથે ચાલતા હતા કે આપણે હિન્દુ રાજ્યની જ્યારે વાત કરતા હોય, રામ રાજ્યની વાત કરતા હોય, ત્યારે જો બહેનો દીકરીઓ પર આવો ટિપ્પણી થતી હોય અને પાર્ટી આની પર કોઈ નિર્ણય લેશે, અમે એવી આશા સાથે ચાલતા હતા. પણ હવે અમારી પાસે કોઈ પણ રસ્તાઓ હવે બચ્યા નથી અને ફરી અમે અમારી મર્યાદા ચૂકવા નથી માંગતા. આ લોકશાહી છે, અમે સ્વીકારીએ છીએ, રાજાશાહી નથી. એટલે લોકશાહી ઢબે અહીં લડત ભાઈ શ્રી કરણસિંહ સાહેબે જે આપી આપને માહિતી, એની સિવાયની હું આપને માહિતી આપું કે જે પ્રતિક ઉપવાસની વાત કરી તો હું થોડું આપને ડિટેલમાં કહું કે આપણા જ્યારે આપણા ઘરે સત્યનારાયણની કથા બેસે, આપણે આજુબાજુના આપણા જે કોઈ સંબંધીઓ છે, એ તો બધા બીજા જ્ઞાતિના પણ છે આપણા મિત્રવર્ગ, એને આપણે આમંત્રણ આપીએ. કથામાં શું થાય? કથામાં ભગવાનનો મહિમા જેની કથા હોય સમજાવવામાં આવે. તો જે આ પ્રતિક ઉપવાસ છે એ અમારી માટે કથા સ્વરૂપ છે. અમારી દરેક જિલ્લામાં, તાલુકામાં, ગામડે ગામડે બહેનો, 21 બહેનો પ્રતિક ઉપવાસમાં બેસશે આ 18 દિવસ સુધી. અને અમારી બીજી જ્ઞાતિના જે અમારો મિત્ર વર્ગ છે, અને આમાં તો સર્વની અસ્મિતાનો સવાલ છે, માત્ર રાજપૂત સમાજની સ્ત્રીઓનો નથી. એટલે અમે આ દ્વારા એમને પણ એ કહીશું કે આજે અમારી ઉપર આવ્યું છે, આજે અમારી બહેનો દીકરીઓ પર અથવા અમારા ઇતિહાસ પર લાંછન લગાડવામાં આવ્યું છે, કાલ સવારના તમારા ઘરે પણ આ આવશે. એટલે આ જે છે એક નૈતિકતાની અધોપતિ થાય, જે થાય છે એની માટેનો આ સવાલ છે. તો આ સર્વ આમાં જોડાય. આજે વાત કરી તો હું એવું કહું કે 52,000 જે બૂથ છે એમાં અમારી માટે રૂપાલાભાઈ ઊભા છે. એટલે બીજી કોઈ હવે કોઈ શંકાને કોઈ સ્થાન જ નથી કે મત કોને પડશે. વિરોધ પક્ષમાં એક નિર્ણાયક મતદાન પડે એ માટે અમે બહેનો અને બહેનોનું 100% મતદાન થાય, ક્ષત્રિય બહેનો સહિત બીજી પણ ઘણા આપણા બહેનો હોય છે જે આ માટે મતદાન માટે જાગૃત નથી હોતા, તો મતદાન માટે જાગૃત થાય એની માટે હવે અમારી એક પહેલ હશે અને નિર્ણાયક મતદાન થાય અને આખા ભારત વર્ષની સ્ત્રીઓનો આ અસ્મિતાનો સવાલ છે, કારણ કે કોઈ નેતા ભવિષ્યમાં પણ, એટલે આમાં તો જ્યારે માફી માંગવાની વાત આવે ત્યારે મને એ પણ વિચાર આવ્યો કે બે વાર માફી, ત્રણ વાર, એટલે હવે કદાચ એવો સવાલ ઊભો થઈ જાય કે કાલ સવારના કોઈ પણ નેતા માતા બહેનો પર ટિપ્પણી કરી જાય, અસ્તિત્વ પર લાંછન લગાડી જાય અને પછી બે વાર માફી માંગી લઈને માફ કરી દેવાના નહીં. રાજપૂત સમાજ આ ક્યારેય સ્વીકારશે નહીં. એટલે અમારી લડાઈ આ સીધી છે કે ભાઈ રૂપાલા સાહેબ હવે કોઈ જગ્યાએથી 26 સીટ છે એમાં અમે રૂપાલા સાહેબ દેખાય છે અને અમે છેલ્લે ઘડી સુધી, મતદાન સુધી અમે લડત આપશું.
ચલો, ઓકે, ચલો, thank you, ધન્યવાદ.
તો ભાજપના વિરોધમાં ક્ષત્રિયોએ નવી રણનીતિની જાહેરાત કરી છે. ક્ષત્રિયોએ ભાજપ સામે બાયો ચડાવી છે. નોંધનીય છે કે રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની વિવાદાસ્પદ ટિપ્પણીને લઈને ઉમેદવારી રદ કરવા ક્ષત્રિયોએ માંગ કરી હતી. ભાજપ દ્વારા ઉમેદવારી રદ ન કરવામાં આવે તો હવે નારાજ ક્ષત્રિય સમાજ દ્વારા આંદોલન પાર્ટ 2 કે જેની જાહેરાત કરવાની વાત કરી રહ્યા હતા, પ્રેસ કોન્ફરન્સ કરીને તેની જાહેરાત કરી દીધી છે. ક્ષત્રિયો લડી લેવાના મૂડમાં છે, વિરોધ થશે, થશે અને થશે તેવું કહી રહ્યા છે. પીએમ હોય કે ગૃહમંત્રી, તમામનો વિરોધ થશે, ધરપકડ કરવી હોય તો કરી લેજો તેવા પ્રકારનું નિવેદન છે. હાલ જે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ દ્વારા, કોર કમિટી દ્વારા 19 એપ્રિલ કે આજના દિવસનો જે એક ટાઈમ આપવામાં આવ્યો હતો ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર બદલવા માટે, તેમ છતાં ઉમેદવાર બદલવામાં નથી આવ્યા. એટલે પ્રેસ કોન્ફરન્સ કરીને સંકલન સમિતિ આગળની રણનીતિ વિશે જણાવ્યું. મુખ્ય મુદ્દાઓ જે આ પ્રેસ કોન્ફરન્સમાં રહ્યા, 26 લોકસભા સીટ ઉપર ભાજપનો જાહેરમાં વિરોધ જાહેર કરીને અને વિરોધમાં સક્ષમ પક્ષના ઉમેદવારને મતદાન કરવાનું જણાવવામાં આવી રહ્યું છે. નોંધનીય છે કે Gujarat ના ગામડે ગામડે સભાઓ અને કાર્યક્રમ આયોજિત કરીને ભાજપ વિરુદ્ધમાં મતદાન કરાવવા માટે સર્વ સમાજને આવાહન તેઓ કરશે. આ પ્રકારની રણનીતિ ઘડવામાં આવી છે. તેને લઈને પણ એક વિસ્તારથી તેમણે માહિતી આપી કે ભાજપના જાહેર સભાઓમાં કાળા વાવટાની જગ્યાએ હવેથી ભગવા કેસરિયા ઝંડાથી વિરોધ કરવો. આ ઉપરાંત મહિલાઓ દ્વારા દરેક જિલ્લાઓમાં એક દિવસનો ક્રમિક પ્રતિક ઉપવાસ પર બેસવું, સાથે દરેક જિલ્લાઓની સામાજિક સંસ્થા કમિટી દ્વારા શિસ્ત અને સંયમથી ભાજપ વિરુદ્ધ મતદાન માટે કાર્યક્રમ આપવા તેવા પ્રકારની તેમણે જાહેરાત કરી છે. નોંધનીય છે કે રાજકોટની બેઠક આ વખતે લોકસભાની ચૂંટણીમાં સૌથી ચર્ચાસ્પદ બની, કારણ કે ઉમેદવાર ભાજપના પરસોત્તમ રૂપાલાની એક વિવાદાસ્પદ ટિપ્પણીથી ક્ષત્રિય સમાજ જે રોષે ભરાયો, જે ખાસ કરીને ક્ષત્રિય સમાજ દ્વારા 16 તારીખે જે રીતે એક ખૂબ જ મોટી એવી એક સભાનું આયોજન કરવામાં આવ્યું અને તે ત્યારે પણ ટાઈમ આપવામાં આવ્યો હતો કે આજનો દિવસનો ટાઈમ હતો 19 એપ્રિલનો, કે જો આજે ઉમેદવાર બદલવામાં નહીં આવે તો હવે તેમની રણનીતિ પાર્ટ 2 ને લઈને પછી તેઓ કાર્યક્રમ જાહેરાત કરશે. અને તે જ પ્રકારે સંકલન સમિતિએ પ્રેસ કોન્ફરન્સ કરી, જેમાં તેમણે ખાસ જે મુદ્દાઓની વાત કરી કે જે તૃપ્તિબા રાઓલે જે હમણાં પ્રેસ કોન્ફરન્સમાં વાત કરી કે અમે બહેનો અને દીકરીઓની વાત ઉપર સુધી પહોંચાડી છે. આપણે હિન્દુ અને રામ રાજ્યની વાત કરતા હોઈએ પણ બહેનો અને દીકરીઓ પર ટિપ્પણી થાય છે. 21 બહેનો 18 દિવસ સુધી પ્રતીક ઉપવાસ કરશે. આ ઉપરાંત તમામ લોકોને અમે જોડીશું. આખા ભારતની સ્ત્રીની અસ્મિતાનો સવાલ છે. કોઈ પણ નેતા માતા બહેનો પર ટિપ્પણી કરી જાય અને માફી માંગી જાય એ રાજપૂત સમાજ નહીં ચલાવી લે. તેઓ અપીલ કરશે, ક્ષત્રિય સમાજના લોકો ભાજપ વિરુદ્ધ મતદાન કરશે તેવા પ્રકારની તેમણે માહિતી આપી છે, જેને લઈને પણ વિગતે એક રણનીતિ પણ ઘડવામાં આવ્યા હોવાનું તેમણે કહ્યું છે. મહિલાઓ દ્વારા જે પ્રતીક ઉપવાસ છે તે પણ કરવામાં આવશે. સામૂહિક જગ્યા પસંદ કરીને મહિલાઓ ઉપવાસ કરશે. વડાપ્રધાનનો પણ વિરોધ કરીશું તેવું પણ કરણસિંહ બોલી ગયા છે પ્રેસ કોન્ફરન્સમાં. પીએમ હોય કે ગૃહમંત્રી, તમામનો વિરોધ થશે. ધરપકડ કરવી હોય તો કરી લેજો તેવા પ્રકારનું પ્રેસ કોન્ફરન્સમાં તેમણે નિવેદન આપ્યું. તો રૂપાલા સામે રણનીતિ બનાવવા માટે ગોતા રાજપૂત ભવન Amdavad ખાતે સંકલન સમિતિની બેઠક મળી હતી. એ બેઠકમાં સંકલન સમિતિના 92 સભ્યો હાજર રહ્યા અને જે બાદ પત્રકાર પરિષદ કરવામાં આવી અને આ પત્રકાર પરિષદમાં જે રણનીતિ છે, રણનીતિ પાર્ટ 2 તેમના વિશે જાહેરાત કરવામાં આવી. જાહેરાત કરતા કરણસિંહ તેમણે જે મુદ્દાઓ પર વાત કરી તેને લઈને વિગતે આપણે ચર્ચા કરીશું, જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા દીપક મકવાણા જોડાઈ ગયા છે. દીપક, ક્ષત્રિય સંકલન સમિતિની બેઠક પૂર્ણ થઈ, પત્રકાર પરિષદ તેમણે કરી, ઘણા બધા મુદ્દાઓને લઈને તેમણે વાત કરી છે જે હવે પાર્ટ 2 આંદોલનનું તેમનું છે. કયા કયા મુખ્ય મુદ્દાઓ છે જે આ પ્રેસ કોન્ફરન્સમાં વાત કરવામાં આવ્યા?
પ્રીતિ, જે રીતે મહત્વનું છે કે પરસોત્તમ રૂપાલા છે કે તે ફોર્મ પરત ખેંચે તેની હવે તારીખ અને સમય કે આજની સમય અને તારીખ છે તે પૂર્ણ થઈ છે, ત્યારે હજુ સુધી આ પરસોત્તમ રૂપાલા છે તેઓના ફોર્મ પરત નહીં ખેંચાયા અને તે બાબતને લઈને જ હવે જે મુદ્દો છે, એટલે કે આ ક્ષત્રિય આંદોલનનો જે મુદ્દો છે કે હવે આ વિકરાળ બની શકે તેવા જે વાત છે અને એધાણ છે તે જોવા મળી રહ્યા છે. કારણ કે ક્ષત્રિય સમાજ છે કે તેઓએ એક વાત લઈને બેસ્યા હતા કે જે પરસોત્તમ રૂપાલા છે કે તે પોતે ઉમેદવારી નોંધાવે અને ત્યારબાદ જે 19 તારીખ કે જે આજની તારીખ છે કે સમય હતો કે તે ફોર્મ પરત ખેંચે અને આખો મામલો છે તે પાડી શકાય. રીતે વાત કરવામાં આવે તો પરસોત્તમ રૂપાલા છે કે તેઓનું ફોર્મ છે તે પરત નથી ખેંચાયું, એટલે હવે આ ક્ષત્રિય આંદોલન સમિતિ છે કે તેઓનું પાર્ટ 2 આંદોલન છે તે હવે જે આગામી જે રણનીતિ છે તે હવે સામે આવી છે. આ રણનીતિની અંદર જો વાત કરવામાં આવે તો જે ક્ષત્રિય સમાજ છે તે અને તેઓની જે આ સંકલન સમિતિ છે કે જેઓએ આ પાર્ટ 2 આંદોલન છે તેને જાહેર કર્યું છે, તે અંતર્ગત જો વાત કરવામાં આવે તો હવે પછીના જે દિવસો છે કે જેની અંદર ક્ષત્રિય સમાજની જે મહિલાઓ છે કે રોજિંદી રીતે 21 જેટલી મહિલાઓ છે જે એક દિવસના પ્રતિક ઉપવાસ છે તે કરશે. આ પ્રતિક ઉપવાસ છે કે જે આ રાજપૂત તેઓનો સમાજનું કોઈ ભવન હશે, તેઓની કોઈ શાળા કોલેજ હશે અથવા તો કોઈ મોવડી મંડળનું જો કોઈ મકાન હશે તો ત્યાં એકત્રિત થઈ અને આજે સમાજની મહિલાઓ છે કે તે પ્રતિક ઉપવાસ કરશે. બીજી તરફ પર જો વાત કરવામાં આવે તો આ તમામ સમાજ એકત્રિત થઈ અને જ્યારે કોઈ પણ જાતની ભાજપના જે અન્ય ઉમેદવારો છે તેઓનું કોઈ સરઘસ હશે, તેઓની કોઈ પ્રચાર હશે અથવા તો કોઈ મિટિંગ હશે, આ તમામ જગ્યાઓ ઉપર તે પહોંચી જશે અને કાળા વાવટા છે તે ફરકાવશે. પરંતુ જે રીતે જોવા મળ્યું છે કે અમદાવાદ પોલીસ કમિશનર દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે કે જો કોઈ કાળા વાવટા ફરકાવશે તો તેની વિરુદ્ધમાં કડક કાર્યવાહી કરશે. ત્યારે તે બાબતનો પણ ઉકેલ છે કે આ ક્ષત્રિય સમાજ છે તેઓએ મેળવી લીધો છે અને હવે આ કાળા વાવટા નહીં ફરકાવે તો તે કેસરિયા જે છે તે કરશે, એટલે કે જે કેસરી ધજા હશે તે ફરકાવશે અને વિરોધ છે તે કરશે. ત્યારબાદ જો વાત કરવામાં આવે તો તેઓએ અન્ય જે રણનીતિ છે તે પણ બનાવી છે. દરેક સમાજને સાથે રાખી અને તેઓ ગ્રુપ મિટિંગ કરશે અને જે ક્રોસ વોટિંગ છે તે કરશે. ભાજપ વિરુદ્ધનું જે આ વોટિંગ છે તે કરશે. ભાજપના ઉમેદવાર છે તેને એક પણ મત ના મળે તેવું જે આખી રણનીતિ છે તે ઘડવામાં આવી છે. તેની અંદર જો વાત કરવામાં આવે તો તેઓ કહી રહ્યા છે કે જ્યારે વોટિંગ હશે તે દિવસે 100% મતદાન છે તે ક્ષત્રિય સમાજ દ્વારા થશે, પરંતુ ચોક્કસથી આ મતદાન છે તે ભાજપના ઉમેદવારને નહીં પરંતુ તેની સામે જે ઉપેલા અપક્ષ હશે અથવા તો કોઈ પણ જાતના પક્ષના જે ઉમેદવાર હશે તેને આપવામાં આવશે. મતદાન છે તે ચોક્કસથી તેઓ કરશે તેવી વાત છે તે આ સંકલન સમિતિ છે તેઓએ કર્યું છે અને માત્ર મત એ જ શસ્ત્રનું જે સૂત્ર છે તે તેઓએ અપનાવ્યું છે. તો આખી આ રણનીતિ છે તે આ સંકલન સમિતિ છે તેઓએ જાહેર કરી હતી. જી પ્રીતિ.
જી, અને સાથે સાથે જે રીતે આપે મુદ્દા જણાવ્યા કે હવે આ રણનીતિના ભાગરૂપે ઉપવાસ કરવામાં આવશે, અલગ અલગ ધર્મરથ કાઢવામાં આવશે, ગામડે ગામડે જઈને ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે ક્ષત્રિય સમાજના આગેવાનો, ક્ષત્રિય સમાજના લોકો હવે પ્રયાસ કરશે તેવા પ્રકારની એક રણનીતિ ઘડવામાં આવી છે. અચ્છા, એક મુદ્દો એ પણ છે કે હવે તેઓ ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે, એટલે કે ભાજપ વિરુદ્ધ જે પણ સક્ષમ પાર્ટી છે તેમાં મતદાનની જે તેમણે વાત કરી છે, દુશ્મનનો દુશ્મન દોસ્ત હોય, આ પ્રકારની જે નીતિ અપનાવી છે તેને લઈને પણ વધુ વિગત જણાવશો.
ચોક્કસથી જે રીતે જોવા મળી રહ્યું છે કે આખી રણનીતિ છે તે ઘડવામાં આવી છે અને અત્યારે હાલ જે રીતે વાત કરવામાં આવે તો જે આ ભાજપની વિરુદ્ધની અંદર આખી આ રણનીતિ છે તે જોવા મળી છે. લગભગ આજે જો વાત કરવામાં આવે તો બપોરના 3 વાગ્યાના સુમારે ગોતા Amdavad રાજપૂત ભવન છે કે જ્યાં સંકલન સમિતિ છે તેઓની એક બેઠક મળી હતી, જેની અંદર રાજ્યભરમાંથી આવેલા જે આગેવાનો છે તે ઉપસ્થિત રહ્યા હતા. લગભગ તમામ રાજ્ય અને તમામ શહેર છે કે જ્યાંથી આ ક્ષત્રિય સમાજના આગેવાનો છે તે ઉપસ્થિત રહ્યા હતા અને આખી એક રણનીતિ છે તે તૈયાર કરી હતી. રણનીતિની જો વાત કરવામાં આવે તો સૌપ્રથમ જે 21 મહિલાઓ પ્રતિક ઉપવાસ કરશે, જ્યાં કોઈ જગ્યાએ જો ભાજપનો પ્રચાર પ્રસાર કે કોઈ સરઘસ થશે ત્યાં વિરોધ થશે. પાંચે ઝોનમાંથી તેઓ ધર્મરથ છે તે પણ કાઢશે, તેમજ અન્ય જે રણનીતિ છે તે પણ ગણી છે. બીજી તરફ પણ તેઓએ કહ્યું છે કે દરેક સમાજને સાથે લઈ અને ક્ષત્રિય સમાજ છે તે ચાલશે તેવું પણ તેઓએ જે છે તે વાત કરી છે. દરેક સમાજના આગેવાનોની સાથે પણ તેઓ સંપર્ક કરશે અને તેઓને પણ સમજાવશે કે આ ભાજપ વિરોધી મત છે તે આપવો. મત એ જ શસ્ત્રનું સૂત્ર છે તે અપનાવ્યું છે. 100% મતદાન કરવું તેવી બાબત છે તે પણ સામે આવી છે અને દરેક સમાજને સાથે તેઓ સંકલન કરશે, તેઓની સાથે વાર્તાલાપ કરશે અને તેઓને સમજાવશે કે મહિલાઓ જે છે તે ક્ષત્રિય નહીં પરંતુ દરેક સમાજની અને ધર્મની હોય છે અને તેઓની વિરુદ્ધમાં જ્યારે આ પરસોત્તમ રૂપાલાએ જે ટિપ્પણી કરી છે તો તેઓનો ચોક્કસથી વિરોધ થવો જ જોઈએ. આ તમામ બાબતો છે તેઓએ કહી છે અને આવતીકાલથી જે રીતે તેઓનું એ પાર્ટ 2 જે રણનીતિ છે તે એક્ટિવ થશે અને ત્યારબાદ જોવાશે કે હવે પછી આ આંદોલન છે તેની અસર છે તે કેવી જોવા મળશે. જી પ્રીતિ.
સંકલન સમિતિ પાર્ટ 2 ની વાત કરી રહ્યો છે, રણનીતિની વાત કરી રહ્યો છે. બીજી તરફ આજે સવારે પદ્મિનીબા વાળા કે જેમણે પણ ઉપવાસ કર્યો હતો, ખૂબ જ સારી એવો વિરોધ તેમણે દર્શાવ્યો હતો રૂપાલા વિરુદ્ધ, તેઓ સંકલન સમિતિથી નારાજ છે તેવા પ્રકારનું તેમણે નિવેદન આપ્યું. તેમના પર વિશ્વાસ નથી સંકલન સમિતિ પર તેવા પ્રકારનું સવારે નિવેદન આપ્યું હતું. તો ક્ષત્રિય સમાજમાં શું ભાગલાની પણ શરૂઆત થઈ ગઈ છે તેવું પણ કહી શકાય. તેને લઈને શું આજે પ્રેસ કોન્ફરન્સમાં કોઈ માહિતી આપવામાં આવી?
ચોક્કસથી જે રીતે જોવા મળી રહ્યું છે કે સંકલન સમિતિ છે કે જ્યારે તેઓની આ બેઠક મળી ત્યારે ચોક્કસથી પદ્મિની વાળા છે તે પણ આ બેઠકની ઉપર ઉપસ્થિત રહ્યા હતા, પરંતુ જ્યારે સંકલન સમિતિની બેઠક જ્યારે પૂર્ણ થવા આવી ત્યારે તેઓએ પદ્મિની વાળા છે કે પોતાનો પ્રશ્ન છે તે પણ મૂક્યો હતો, પરંતુ તેઓની વાત કોઈએ સાંભળી ના હતી અને તમામ લોકો છે પદ્મિની વાળાની જે વાત છે તેને સમર્થન નહોતા આપતા. એટલે જ જો વાત કરીએ તો સંકલન સમિતિ છે તેઓ એકમત થઈ અને પદ્મિની વાળા છે તેઓનો પ્રશ્નનો વિરોધ છે તે પણ કર્યો હતો. આ સમગ્ર બાબતને લઈને જો વાત કરવામાં આવે તો પદ્મિની વાળા છે તે પણ આ બેઠકની અંદરથી નારાજ થઈ અને ચાલ્યા ગયા હોવાની વાત છે તે સામે આવી છે. હાલ આ પદ્મિની વાળા ગોતા Amdavad ખાતે જ્યારે સંકલન સમિતિની બેઠક મળી તેની અંદરથી તેઓ ચાલ્યા ગયા છે તે પણ વાત અત્યારે હાલ સામે આવી છે. તેઓ જોરશોરથી કહી રહ્યા હતા કે તેઓની વાત સાંભળવામાં આવે, પરંતુ સંકલન સમિતિ તેમજ હાજર લોકોએ તેઓની કોઈ પણ જાતની વાત સાંભળી ન હતી અને તે બાબતથી નારાજ થઈ અને આ પદ્મિની વાળા છે કે જે આ સંકલન સમિતિની બેઠક ઉપરથી ચાલ્યા ગયા છે. ત્યારે હાલ જો વાત કરીએ તો સંકલન સમિતિ છે તેઓ પણ કહી રહ્યા છે કે પદ્મિની વાળાની જે બાબત છે તેને લઈને તેઓએ પણ મૌન સેવ્યું છે. સંકલન સમિતિ છે તે પદ્મિની વાળા છે કે તેઓના નામ પણ લેવા નથી માગતી અને તેઓનું જે આગામી રણનીતિ છે તે પણ કહેવા નથી માગતી. જી પ્રીતિ.
ક્ષત્રિય સમાજની જેમના દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી, ક્ષત્રિય સમાજના વિરોધનો પાર્ટ 2 જે હવે આવતીકાલથી શરૂ થશે. અલગ અલગ રીતે વિરોધ કરવામાં આવશે, ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે લોકોને પ્રેરિત કરવામાં આવશે તેવા પ્રકારની રણનીતિ ઘડવામાં આવી છે. એક તરફ સંકલન સમિતિ, ક્ષત્રિય સમાજના લોકો ખૂબ જ વિરોધ દર્શાવી રહ્યા છે. લોકશાહી ઢબે તેઓ વાત કરી રહ્યા છે કે લોકશાહીની ઢબે અમે લોકો વિરોધ કરીશું. ઉપવાસની વાત પણ આવી છે, મહિલાઓ ઉપવાસ કરશે ક્રમિક. સાથે સાથે જે રીતે વાત કરવામાં આવે, કરણસિંહે પ્રેસ કોન્ફરન્સમાં તેમણે વાત કરી કે ક્ષત્રિયોની સંકલન સમિતિનો નિર્ણય એ છે કે બોયકોટ ભાજપ, ભાજપને મત નહીં આપીએ. દીપક, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. અને હાલ ક્ષત્રિય સમાજ જે વિરોધ ઘણા સમયથી કરી રહ્યો છે, હવે આ વિરોધનો પાર્ટ 2 તેની રણનીતિ પણ સામે આવી ગઈ છે, તેની પણ જાહેરાત કરી દેવામાં આવી છે, જેમાં ખાસ કરીને સંકલન સમિતિ દ્વારા જે રણનીતિ ઘડવામાં આવી છે તેના મુખ્ય મુદ્દાઓની જો વાત કરવામાં આવે તો પહેલા તો દુશ્મનનો દુશ્મન આપણો દોસ્તની નીતિ અપનાવવામાં આવી છે, એટલે કે ભાજપ વિરુદ્ધ સક્ષમ પક્ષના ઉમેદવારોને મતદાન કરશે ક્ષત્રિય સમાજના લોકો અને બીજાને પણ એ લોકો પ્રેરિત કરશે. આ સાથે સાથે Gujarat ના ગામડે ગામડે સભાઓ અને કાર્યક્રમ કરીને ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે સર્વ સમાજને આવાહન કરશે. સાથે સાથે જે કાળા વાવટાથી વિરોધ કરવામાં આવ્યો હતો સંકલન ક્ષત્રિય સમાજના લોકો દ્વારા અને પીઆઈએલ થઈ તે બાબતે પણ હવે તેને બદલે કાળા વાવટાની જગ્યાએ હવે ભગવા કેસરિયા ઝંડાથી વિરોધ કરવામાં આવશે. સાથે મહિલાઓ દ્વારા દરેક જિલ્લામાં એક દિવસનો ક્રમિક પ્રતીક ઉપવાસ કરવામાં આવશે. દરેક જિલ્લાની સામાજિક સંસ્થા કમિટી દ્વારા શિસ્ત અને સંયમથી ભાજપ વિરુદ્ધ મતદાન માટે કાર્યક્રમ આપવામાં આવશે. Gujarat ના 5 ઝોનમાં 22 એપ્રિલથી ધાર્મિક સ્થળથી ધર્મ રથ કાઢીને ગામડે ગામડે ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે લોકોને જાગૃત કરવામાં આવશે.
સમાચારોમાં આગળ વાત કરીએ, કેન્દ્રીય ગૃહમંત્રી